ભુરિયા, એ ભુરિયા.
આય આય ડોલી.
શું કરતો ભલામણા?
કાંઈ નહીં, સિરાવતો તો. હાલ હાલ, કેહુડા લેવા જાવું હે ને?
એ કેહુડા લેવા નથી જાવું.
કા?
તને ભલામણા ખબર નથી ઓલા મોંઘી ડોશી મરી ગયા ઈ?
એ ભલા માણા, મોંઘી ડોશી મરી ગયા ને તે એની તો ઉંમર હતી અને બધાય ગામના પરબ કરે જ છે તોય.
એ પરબની વાત નથી.
તો?
એ તને તો ખબર છે ને કે મોંઘી ડોહી વાહે કોઈ આગળ પાછળ હતું નહીં.
હા તો આપણે શું?
એ એમ નહીં, હરગાવા ગયા ને ત્યાં હારે હું ગયો તો તે એની બે કાનની પોખાની રહ્યું ને એ કોઈએ કાઢી નહીં અને હારે હરગાવી દીધી છે. એ ઈ પોખાની પાછી હોનાની હતી અને તને ખબર છે ને અત્યારે હોનાના ભાવ.
હા હો.
જો આપણે બે જાવી અને રખ્યા ફરી અને આપણને જડી જાય ને તો આપણા તો દી સુધરી જાય દી.
વાહ ડોલી વાહ.
એ હવે વાનું દીકરું ન થવું, આપણા મોર કોઈ બીજા પહોંચી ગયા ને તો એ લઈ જશે. હાલ આવજે ઓછા.
હાલ હાલ. ડોલી, પાછો ધ્યાન રાખજે હો, આજ પરબ છે, ધુલાડી તને જ ખબર છે ને?
હા.
કોઈ કલર વાળો સારો ન કરી જાય.
ઓ હાલ ને કાંઈ નીકળી જાવી. હવે હામું શું જુએ છે? મન ફોરવા.
ડોલી, કઈ થાય છે જ નહીં?
કાંઈ ન થાય ભલામણા, મરી આપણે તો ઘીરે નથી જાતા, આ તો ખાલી હરગાવા લાવી. મન ફોરવા માંડ.
ડોલી, આખું ફોરી નાખ્યું, હાડકા નકરા નીકળ્યા, ક્યાંય આમાં હોનું નીકળ્યું નહીં.
પુરિયા, હું તને હાસું કહું છું, મારા નજરની સામે રહીને એ પોખાની હમણાં ભરગાવી છે. આમ જો એવું થાકી રહ્યું હોય ને તો તું ઘડીક પોરો ખાઈ લે, પણ પોખાની તો ગોતવ્યું જ છે.
હા તે હાલ હાલ પોરો ખાઈ લે.
હા, મને તો આને પડી છે, ઓછરી બોરી નથી. આ ગુડાણો છે ક્યાં?
ઓય બાપા!
આ મારો દીકરો હજી આવ્યો નહીં. આ કામ કેટલું પીડ્યું છે અને મારે આને ગોતવા ગામમાં જવો જોઈશે.
કબૂરિયા, તે જોયું તું ભૂત?
ના, મેં કાંઈ નથી પાડ્યું.
તારું બાપ કેવું હતું?
કેવું હતું?
આવડા આવડા તો દાંત.
હે?
હા, અરે મોટું હતું. અને આમ જો હાથમાં તો મારા દીકરાનું મોખરી રોકું લઈને હાલ્યું આવતું હતું. મને તાર બાપા મારવા ગયું ને તે મેં જે પાટું મેકીને તે એને દેડવી અને ભાગ્યો હું તો.
એ તારી બાપ પાટું તે મને મારી હતી.
હે?
તું હુઈ જોઈશો બોલ, હે ઊંઘમાં હતો ને?
ના ના ભુરિયા, મેં મારી આંખે જોયું ભલામણા.
ડોલી, તને સપનું આયેલું છે બોલ.
ના ના ભુરિયા, તો તે રાયડું શું કામ નાખી?
એ તારી બાપ રાયડું જ નાખે ને, તે પાટું મારી મને લાગી એટલી તે રાયડું નો નાખે. એ હું જોવાય નથી રહ્યો, તું ભાગ્યો ને એટલે હું વાહેન વાહે ભાગ્યો.
તું ભાગ્યો ને એટલો ભાગશાળી થઈ ગયો, તે નથી જોયું એટલે આ બધી વાતો કરે છે.
ડોલી, તું નો માઇન્ડ. આમ જો, આ ખોઈદો ડુંગર અને નીકળ્યો નાનો એવડો ઉંદર, આ એવી વાત છે.
ભુરિયા, હાલ હવે હું ઘરે ગયો જાઉં હો.
હા તે જા બીકણા. આ ડોહલીએ તો હવારમાં પોરમાં મારા ઘીરે આવી અને મારી ધુલાડી બગાડી આ હોનાનો ટાંગો મારીને. આના કરતા છે ને અમે કેહુડા લેવા વહી જાવ તો સારું હતું.
બાપા, મારો દીકરો આ ભૂરિયો માને કે ન માને, પણ માણી એમ ભૂત તો હતો. આ મારા બાપા ઘીરે નથી, આ વાયર નો આવે ને તો હારું.
મારા દીકરા ભગલે મને પરાણે રોળ્યો.
મારો દીકરો ભૂત આવે નહીં ને તો હારું. આ મારા બાપા ક્યાં અહીંયા રહ્યા, અહીંયા નું આયા. મારું દીકરું મારું, ઓલા ભૂતે બીજા ભૂતને મોકલ્યું.
મારો દીકરો તોલો તોડી ગયો.
આ ભુરિયા, ભુરિયા, મારા ઘરે ભૂત આવ્યું.
હે ભલા માણા, અત્યારે ભૂત ન હોય.
ભુરિયા, તું દાંત કાઢમાં આંસુ નહીં માન. મારા બાપા એકો તો ઘીરે નથી, અને આમ જો હું બકડીયું મારી અને કયું ગાયું તારી પાસે જોવું હોય તો હાલ.
અરે ડોલી, મને લાગે છે તું ઘીરે જઈને બોલ પાછો હૂતો તો.
હા, હું તો પણ જાગતો તો.
એ તો તને સપનું જ આવ્યું હોય.
એ સપનું નહીં, તું મારું નહીં માન. મેં બકડીયું મારીને એને માથું ફોડી નાખ્યું છે. તું હાલ, હું તને દેખાડું. ભુરિયા, મારા બાપા ઘીરે આવી જાય છે તો એનું શું થયું છે?
એ એનું કાંઈ નહીં થયું હોય, હાલ આમ સાઈડ નો.
બાપા, તમે આ બેઠા હો, ભૂત ક્યાં ગયું?
એ ભૂતના દીકરા, તે મારો તોલો તોડ્યો. ગોદડું ઉઘાડા ભેગી તે માથામાં વળગાડી.
પણ બાપા, તમારું મોઢું તો આખું કાળું ભૂમર હતું.
કાળું ભમરના દીકરા, ઓલા ભગલે મને રોલ્યો તો.
હે?
એ ડોલી, એ તું મહાણિયામાંય બોલ બી ગયેલો છો આવી રીતે જ.
હે ભુરિયા, વાણી એમ જતા.
એ હા કમા કાકા, એ આમ જોવો, ઓલી મોંઘી ડોશી નો રે, એ એની પોખાની ગોતવા ગયા તા, પણ પોખાની તો નો જડી અને બી નાયા પાસા.
એ એટલે કે ને આ કામ બધું પડ્યું છે. એ સાનીમાનીનો હવે કામ કરવા માંડ.
有人。